જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું ને ભાઈ બુડુસો બુસો પડી ગયો ને બળદને ને બધાને વાતાવરણ ભાઈ આજ પાછું થઈ ગયું વરસાદ જેવું વળી જોઈ લ્યો. ને હાથી આપણે ભાઈ તૈયાર કરી લીધા. આ જવા છે આંકવા, જો વરસાદ નહીં આવે તો. ડબલ લકડ, બે આયરું આલીએ ને બે આયરું આલીએ, ચાર આયરું જાય, ચાર આવે ઉથલની ઉથલની આઠ આયરું કાઢે. અને આને આપણે મૂકી દીધું ઢાંકીને. દંતાર છૂટી ગયો, પંપ આપણો ઢાંકી દીધો, ટ્રેક્ટર ભેગો કમ્પ્લીટ થઈ ગયો. હવે જો હાથી હાલીએ પણ પાંચ છ વીઘાનું જે આપણે આગલે દિવસનું વાવેલું છે ને એમાં હાલીએ, બીજામાં તો નહીં હાલે. બપોરે આપણે જવું છે જો વરસાદ નહીં આવે તો. ડ્રેગન ફ્રૂટની વાત કરી ભાઈ તો ઘણા બધા આવ્યા, આવું થઈ જાય. એક પાછું અહીંયાથી ઘણા થઈ ગયા છે. અને માંડવી ભાઈ આપણી આવી નીકળી છે, સારી આવી નીકળી ગઈ. અટાણમાં તો થોડોક હજી છે ગારો પડે, બપોર પછી દસ અગિયાર વાગે હાથી હાલતું થાય કદાચ. સારી એવી દેખાઈ ગઈ છે, વાંધો નથી. આપણી ટીલું ને પાવાનું કામકાજ ચાલુ થઈ ગયું. હા હે ભાઈ, આપણે ગયા વર્ષે મીંદણા કરાવ્યા હતા, મીંદણા કહીએ અમે તો ભાઈ, તમે જે કહેતા હોય કમેન્ટ કરી દેજો. આમાં આપણે થોડા ઘણા હે ને ફેરફાર કરવામાં ત્રણ ત્રણ રાખવા, પાંચ પાંચ છે ને જગ્યાએ ત્રણ આગળ છે ને ત્રણ પાછળ ને બે આગળ છે. આમાં ત્રણ ત્રણ રાખવા ને બે અહીંયા ફિટ કરાવવા છે. આવી રીતના આપણે કરવું છે સાઈડમાં. તો એ બધું કરી લઈ પછી મળી, ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે મીંદણામાં થોડો ઘણો ફેરફાર કર્યા, કેમ કે ત્રણ હતા ને આપણી પાસે, આ ત્રણ હતા, એક બે ત્રણ, એમાંથી પાંચ બનાવ્યા. એક આ બનાવી, બનવાનું ચાલુ છે, લાઇટ વહી ગઈ ને બીજું બનીને કમ્પ્લીટ થઈ ગયું. કેમ કે આમાં ને પાંચ પાંચ આવે, આ ત્રણ અને બે વચ્ચે હોય અહીંયા, આ છેડે હોય અહીંયા. તે થોડા ઘાટા પડતા હતા ને ડૂસો ને એવું બધું હલવાતું હતું. પછી પાંચ કરી નાખ્યા એટલે ગમે ત્યાં પાંચ ભેગા આંકવા હોય તોય હાલે. આમાં ત્રણ થઈ ગયા, આમાં ત્રણ થઈ ગયા, આમાં બધામાં ત્રણ ત્રણ, એ રીતના પાંચ થઈ જાય. અને હવે જવાનું છે ભાઈ આપણે આંકવા.
જે આપણે પહેલે દિવસે મંગળવારનું વાવેતર કરેલું છે ને ત્યાં હાલશે. આમાં ક્યાંય તો હજી નહીં હાલે. કાલ કદાચ મીંદડા હાંક્યું, કેમ કે ગુંદરી વાર વાર હું ક ચોખ્ખું પડવું હોય ને એમાં પહેલાં હાંકવા જો હે. આવો કંઈક જુગાડ કર્યો ભાઈ આપણે. ત્રણમાંથી ને પાંચ કરી નાખ્યા છે. અને આની ભાઈ નટનું કામ છે ને નબળું પડે છે, નટ અહીંથી તોડી નાખે. અને આપણે હાથે જ બનાવી લીધા પેટીને બેટીને બધું આપણી પાસે છે, વેલ્ડિંગનું ગ્રાઇન્ડરને. બાકી હાથી છૂટી જાય બે લકડ. અને ભેહુંને ભાઈ પડી ગયો ડૂસો. હવે આપણે થોડીક લાઇટ આવે ને, લાઇટ વહી ગઈ છે, લાઇટ આવે એટલે એનું કામ કરી પછી ચાલુ કરવાનું છે. અને મોટું ટ્રેક્ટરને ભાઈ ઢાંકી દીધું, પાના બાના ને ખરપિયા ને બધું ઓકે. હવે આ કઈ રીતના હાલે ને એનું થોડું ઘણું સેટિંગ ત્યાં જઈને કર્યું આપણે, કેમ કે થોડા હેવા કરાર એકાદા બે કરવા જોઈએ, કેમ કે બધા આપણા હરખા ફિટિંગ ના થયું. આ ત્રણ તો હરખા છે એટલે થઈ ગયા. બાકી ઓલા જે આપણે આજ નવા કર્યા ને એનું કદાચ થોડું ઘણું સેટિંગ કરવું પડશે. તો એ સાપડાનો ખાલી ઉપરનો નટ ખોલી આ અને આમ આગળ પાછળ જે કરવો પડે એમ કરી લેવું. જોઈ છે કેવો કરવું પડે જોઈ લઈ. એ બધું ચાલુમાં હાથી હાલતું થાય ને ત્યાં સેટિંગ થાય પછી બધું કર્યું. બાકી પેટીને બધું ભાઈ આપણે ખેડૂતને થોડું ઘણું હોય ને તો ટાંકા ટેબા કરાવવા ક્યાંય જવું નહીં, નકર ભાઈ ઘણી ઘણી જવું પડે જ્યાં ને ત્યાં. અને આની વગર હાલે નહીં. તે કંઈક થોડુંક તૂટી ગયું ને આપણો કન્યો તૂટી ગયો તો આપણું અટકી રહીએ, એટલે ભાઈ આપણે લઈ લીધી. ચાર હજારની પેટી આવી હતી ચેતકની. તો આવું કોઈ ઝીણા મોટું કામકાજ હોય ને તો આપણે કરી લઈએ ઘરે, એવા હાટું લીધી. અને કામે બહુ આવે. જવાનું છે સૌરાજ, જે આપણે પહેલે ખેતરે વાવ્યું હતું ને મંગળવારે, ત્યાં ત્યાંનો ભાઈ આપણે એકાદો સીન નાખી દેવું, ક્લિપ લઈ લે, હું જોઈ લેજો કેવી માંડવી નીકળી. બાકી અહીં બધે તો આગળ ક્લિપમાં તમને બતાવી દીધી કેવી નીકળી. હવે નીકળતી આવે છે. બાકી ભેહું ભાઈ બાર વાગે પાછો ડૂસો પડી જાય, તો પાછો અઢી વાગે પાણી બાણી ત્રણ વાગે પાય ને કમ્પ્લીટ. ને હમણાં ભાઈ ગોરલને અહીં લઈ લીધી આપણે. તો ભાઈ હવે મળીએ આપણે વાં જઈને જ, કન્ટિન્યુ બન્યા રહેજો ત્યાં સુધી. બેલી ભાઈ હાલે એવી થઈ ગઈ માંડવી, આમાં નથી હાલે એમ હજી, આમાં હાલે ગઈ જોઈ લ્યો, કાયદેસર કમ્પ્લીટ થઈ ગઈ. હજી આમાં હે ને ઉગતી આવે, કેમ કે આ એક દિવસ પાછળ વાવેલી છે. આમાં હે હાલે એમ, પણ હજી થોડીક માંડવી નાની પડે. બેલી આમાં બધે હાંકી નાખીએ આપણે કાયદેસર જોઈ લ્યો, હેડા બેઠા.
ક્યાંક ક્યાંક દટાય છે એટલે પછી ના ક્યાં એકમાં હે ને વધારે ખડ જેવું નહોતું એટલે હાકી નાખી. એક નંબર હાલી ગઈ, ખડબડનું સાફ થઈ ગયું. હવે કંઈક માંડવી દેખાય અને હવે વરસાદ એ આવે એવું થઈ ગયું છે. જો આ બાજુથી ગાજે છે એવું, એટલે બેલી હાંકવા આવ્યા ને વરસાદ આવી ગયું એવું થાય. આ રીતની દટાઈ જાય છે ક્યાંક ક્યાંક. દટા દીધી એટલે ભાઈ આરો કરી ગયા. તો એક ખેતર હાંકી નાખ્યું પાંચ છ વીઘાનું, જે આગલા દિવસ વાવેલું હતું ને એ હાંકી નાખ્યું છે. બાકી ખડની દવા જોરદાર લાગી ગઈ ભાઈ. અહીં હેઠા બધા જોઈ લો, ક્યાંય હેઠો લીલો નહીં દેખાતો હોય. અહીંયા મારી હતી ભાઈ, રેડું આવી ગયું હતું તે હવે એમને એમ રહી ગઈ. જોઈ પછી છાંટી દેવું એક બે દિવસમાં. બાકી જોરદાર નીકળી ગઈ. હવે ભાઈ હજી બે ત્રણ દિવસ જારવું જોઈએ, કેમ કે હજી વરસાદનું આગાહી છે અને માંડવી હજી નાની પડે છે. અને કેટલાને ગાળે હાલી એ બતાવી દઈ. આઠ આંગળ જેવો રાપુનો ગાળો અને દાઢાનો ગાળો ભાઈ વધારે હતો. રાપુનો ગાળો આઠ આંગળનો આપણે નિરાતે નિરાતે હાકી નાખ્યો છે, એટલો ગાળો છે. ચાર ને ચાર આઠ આંગળ જેવો છે. અને આ ભાઈ મીંદડાનું કામ જોઈ લ્યો, જોરદાર થઈ ગયું. ફિટિંગ કરી દીધા કમ્પ્લીટ. હવે જવાનું છે ભાઈ ઘરે. તો આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. લાઈક કરી દેજો અને શેર ભાઈ ખાસ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને. આપણી ચેનલમાં આવા નવા ભેહુંના અને ખેતીના વિડીયો આવતા રહે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જય મુરલીધર, જય વછરાજ.